ઘોડો એટલે તરત તબડક તબડક મનમાં સ્ફુરે કે નહીં? પણ હું એમ કહું ઘોડામાં પુસ્તક રાખ્યા છે તો તબડક તબડક ન સૂજે, તો આ સૂજે, તો આ સૂજે તરત. ખ્યાલ આવ્યો? નહીં તો એમ ઘોડામાં કાંઈ આમ ઘોડાની અંદર તબડક તબડકમાં કાંઈ આપણે પુસ્તકો ન રાખીએ, એટલે તરત આપણને જે અર્થ સૂજે એ શબ્દાર્થ જેને આપણે દેશી ભાષામાં કહીએ. એટલે એકેય રીતે પ્રેમનું વર્ણન થઈ શકે. આ બધું જ સાબિત એ કરવા માગે છે કે પ્રેમ અલૌકિક છે. પ્રેમ એટલે પરમ પ્રેમ, એ અલૌકિક છે, અત્યંત ઉત્કૃષ્ટ વસ્તુ છે. એ એ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ જ છે. બીજું કશું જ ન કરીએ, સમગ્રને પ્રેમ કરતા થઈ જઈએ, પરમાત્માને પામી ગયા. સમગ્રને એમાં બધું આવી જાય. પછી મારી જાત પણ આવી જાય અને મારી કજિયાળી સાસુ પણ આવી જાય અને મારો વાંધા વચકાવાળો પાડોશી પણ આવી જાય અને મારો રાઇવલ જે સ્પર્ધા કરતો હોય બધા જ આવી જાય. મારા ઓર્ડરને કેન્સલ કરાવી નાખે વારંવાર અને મને બહુ નુકસાન કરાવે, મારું ટેન્ડર પાસ ન થવા દે, એમાંય રામ. હાથી, ઘોડો, ગાય, બળદ, અરે વીછી અને સાપમાં પણ રામ. એને પણ જો આપણે પ્રેમ કરી શકીએ, આપણે તો મચ્છરને નથી કરી શકતા, એની તો ક્યાં વાત છે. મચ્છરને પટ દઈને આમ મારી નાખીએ છીએ. અહીંયા બેઠા બેઠા જ આપણે મારી નાખતા હોઈએ છીએ. હજી સ્વામીજીનું પ્રવચન હાલતું હોય ને બેઠું હોય ત્યાં મારી નાખીએ. અને મેં તો મોટા મોટા મહાત્માઓને જોયા છે આવી રીતે. મોટા એટલે એ એ દ્રષ્ટિએ મોટા, એમ અમારા કરતાં સિનિયર એમ મોટા. બાકી જ્યાં સુધી મનની અંદર બધા જ માટે પ્રેમ, સૌમ્ય, મંત્રી, મૈત્રીનો ભાવ નહીં જાગે ત્યાં સુધી અમારા સ્વામીજી કે બહુ વાર છે હજી ભાઈ, ગમે એટલી સાધના કરશો ને જ્યાં સુધી અહિંસા તમારા જીવનમાં કણે કણમાં તમારા એક એક સેલમાં અહિંસા વણાઈ નહીં જાય ત્યાં સુધી પ્રાપ્તિ નહીં થાય. અને અહિંસા પ્રાપ્ત કરવા માટેનું પહેલું પગથિયું સરળતા. હું મને કંઈક છું એવું સમજુ ત્યાં સુધી તો નફરત થવાની જ છે. કોઈને કોઈ વસ્તુ માટે મને અરુચિ, નફરત રહેવાની જ છે. પણ જે ભક્તિ માર્ગ છે ને એમાં તો એ લોકો ભગવાન, ભગવાનના ભક્તો, ભગવાનના ભક્તોની ચરણ રજ અને ચરણ રજની એ હું રજ, એટલી બધી નમ્રતા એમાં હોય છે ભક્તિ શાસ્ત્રમાં. ભક્તોના ભક્તોના ભક્તો અથવા ભક્તોની ચરણ રજની ચરણ રજ એમ. દાસ દાસોહમ, હું દાસનાય દાસનો દાસ છું. એ એ એટલી નમ્રતા, એ સરળતા છે, બીજું કશું નથી. તમે મોટા મોટા મહાત્માઓને સાંભળો, એ એકબીજાને મળે ત્યારે જુઓ, પ્રેમાનંદજી મહારાજ છે, પેલા રાજેન્દ્ર દાસજી છે, એ બંને એક વખત મળ્યા હતા, આમ લાંબા થઈને એકબીજાને પ્રણામ કરે કે મહારાજ તમે મહાન છો, ઓલો કે ના મહારાજ તમે મહાન છો. બે મહાન જ છે, ખોટું ખોટું નથી કહેતા, પણ અહીંયા જરા પણ અભિમાન માથું ઊંચકવું ન જોઈએ, અહંકાર માથું ઊંચકવું ન જોઈએ, એટલી સરળતા જાળવી રાખવી પડે. આપણે તો મહારાજ તો તો પછી જગત લૂંટી ન લે, પછી લૂંટી લેવા દે ને ત્યાં શું ભેગું કર્યું છે, કચરો તો ભેગો કર્યો છે અત્યાર સુધીમાં, એ કચરો જતો હોય જવા દે ને, એ તો આમે છોડવાનું જ છે, કોઈક લઈ લેતું હોય તો એનો મોટો ઉપકાર છે ઉલટાનો, એમ કોઈ લઈ જઈ શકતું નથી. પણ આ તો ખાલી કહેવાની વાત છે એમ, એટલે એક પણ રીતે એનું વર્ણન થઈ શકે નહીં.
અનુભવી શકાય. માતાનો પ્રેમ જે માતા બની હોય એને ખબર પડે વાત્સલ્ય એટલે હું. જે માતા બની જ નથી એને કેમ ખબર પડે કે માનો પ્રેમ એટલે હું? આપણે સાંભળ્યું હશે ગામડામાં તો ખાસ કરીને આ બોલતા હોય, દીકરી ચૌદ પંદર વર્ષની થાય ને એટલે મા એને બધું શીખવતી હોય, અને ખાસ કરીને ગામડામાં એટલે પહેલાં ટીપીને રોટલા બનાવતા શીખડાવે, આમ થાપીને નહીં, ટીપીને રોટલા બનાવતા શીખડાવે, ગાય દોતા શીખડાવે, પછી ઝાડુ પોછા કરતા શીખડાવે, એ બધું શીખડાવે. હમણાં એક ભાઈનો પેલો જોક આવ્યો હતો એ કે આ કોરોનામાં અમને એટલી ખબર પડી ગઈ કે કચરો વાળ આગળ વધતા વધતા વળાય અને પોતું હટતા હટતા મરાય, પાછળ હટતું જવું પડે પોતું મારવામાં, કચરો વાળવામાં આગળ જવાય, આટલું આવડી ગયું કે. આ બધું માં શીખવતી હોય દીકરીને. અને ત્યારે શું કે ખબર છે? મમ્મી તું મને બહુ હેરાન કરે છે, મમ્મી તું મને હક નથી લેવા દેતી. તો કે બેટા તું માં બનીશ ને તઈ તને ખબર પડશે માનું હૃદય કેવું હોય. ત્યાં સુધી તને અનુભવ હશે નહીં કે માનું વાત્સલ્ય, તને તો લાગે કે મારે પાસે ઢસડા કરાવે છે, પણ એ નથી કરાવતી. ભવિષ્યમાં તને કોઈ જાતનું દુઃખ ન થાય, કોઈ તને ટકોરો મારી ન જાય, મેણું ન મારી જાય, એટલા માટે હું તને ઘડું છું, તૈયાર કરું છું. એટલે માણસ મોઢામાં આવા શબ્દો આપણે સાંભળ્યા હશે કે તું મા બનીશ ને ત્યારે તને સમજાશે. વડીલ હોય ને એ એમ કે તમે દીકરાઓ હજી મોટા થાવ, ગટપણ આવે પછી તમને સમજાય ગટપણ કેવું આકરું છે. એ વડીલો આવું કહેતા આપણે સાંભળેલા છે, ઘણી વખત કહેતા હોય છે એમ. તો માનો અનુભવ, માની અનુભૂતિ મા બન્યા વગર થાય નહીં, એના માટે મા બનવું પડે. તો પ્રેમનું વર્ણન પ્રેમમાં પડ્યા વગર કરી શકાય નહીં, એ અનુભવનો વિષય છે, એ વર્ણનનો વિષય નથી. એટલે કહે છે કે બનશો ત્યારે સમજશો એમ, પ્રેમી બનશો તો પ્રેમ સમજશો, મા બનશો તો માનું વાત્સલ્ય તમને સમજાશે. એટલે અનુભૂતિ હોય, જેને એનો અનુભવ થયો હોય એ જ આ વસ્તુને સમજી શકે. બીજા સંકેત મળે, બરાબર, આપણે બધા પરમ પ્રેમને સમજ્યા, પણ એ સંકેત માત્ર છે. જ્યારે તમને ભગવાન અહીંથી ખસે નહીં, અહીંયાથી આઘા ન જાય, ત્યારે તમને જે સમજાય એ અત્યારે ન સમજાણું હોય. અત્યારે આપણને શબ્દાર્થ સમજાણો, પણ એની અંદરનું ગહન જે રહસ્ય છે ને એ તો એમાં પડીએ ત્યારે સમજાય. ભગવાન સિવાય બીજું કાંઈ હું ન ભાળું ત્યારે એ પ્રેમનું મૂલ્ય મને ખ્યાલ આવે એમ. તો કહે છે કે આવો આ પ્રેમ તો ઠીક છે, એની અનુભૂતિ કેવી હોય, કેવી થાય એની અનુભૂતિ એ તો કયો. તો આગળના સૂત્રમાં કહે છે મુખ આસ્વાદનવત. મુખ આસ્વાદનવત એટલે વાગેન્દ્રિય વિકલના રસાનુભવ જેવી. વાઘ, જો આ બધા અઘરા શબ્દો આવ્યા ને, વાગેન્દ્રિય વિકલ એટલે શું? જેની વાણી નથી મૂંગો. શાસ્ત્રમાં વાકેન્દ્રિય વિકલ કીધું, આપણે દેશી ભાષામાં એને મૂંગો કહે, બીજું કશું જ નથી એમાં. શબ્દો આવા જ હોય ખાલી. મહાત્માઓ જરા ઊંચા બોલે તો તમે કંઈક કિંમત કરો એટલે, નહીંતર હા મહારાજ બહુ ઊંચી ઊંચી વાતો કરે, શું સમજ્યા? સમજ્યા કાંઈ નહીં, વાત બહુ ઊંચી હતી, વાત બહુ સારી હતી, કારણ કે મને સમજાણી નહીં. આપણી જાતને આપણે બુદ્ધિશાળી માનતા હોય ને આપણને ન પકડાય તો એમ ખ્યાલ આવે કે આ વાત તો કંઈક મહત્ત્વની હશે, મને નથી સમજાણી એમ. એટલે વાગેન્દ્રિય વિકલ એટલે ખાસ મેં એટલા માટે આ શબ્દ રાખ્યો કે આ વસ્તુ થઈ શકે એમ.
તો મૂક આસ્વાદનવત એટલે મૂંગાના રસના અનુભવ જેવી આ પરમ પ્રેમની અનુભૂતિ છે. જેમ મૂંગો માણસ ગોળ ખાય, આપણે ખીર જોયું ને, ટેઢી ખીર, ખીર ખાય તો એ કેવી રીતે વર્ણવે? પ્રસન્નતા માત્ર અભિવ્યક્ત થાય, ખુશ થાય, બસ એની આંખોમાં હર્ષના આંસુ આવી જાય, મોઢું મલકી જાય, એ ખુશીથી ચેષ્ટા દ્વારા વ્યક્ત કરી શકે. એને બીજી કોઈ રીતે એના દ્વારા આપણે એનું અનુમાન કરીએ કે એને મજા આવી લાગે છે, એને મજા આવી ગઈ, ચાલો એને મજા આવી. કોઈ મૂંગો માણસ હોય ને ભૂખો હોય ને આપણે આમ કરતો હોય, ખાવું છે ને આપણે એને ખવડાવી, હા આમ કરે તો આપણને એમ થાય ને કે હા એને મજા આવી છે, કારણ કે રાજી થયો, એની ભૂખ મટી, એને વસ્તુ ભાવી. ઘણી વખત તો ઊંધું થતું હોય છે. અમારા સ્વામીજી, પૂજ્ય સ્વામીજી દયાનંદજી મહારાજ ક્યાંક જ્ઞાનયજ્ઞ હતો આપણો જેમ અહીંયા છે એવી રીતે, તો કોઈ કે ભિક્ષા માટે આમંત્રણ આપ્યું કે સ્વામીજી મારે ત્યાં આજે ભિક્ષા છે એમ. અને આપણે જેમ લખીએ છીએ ને દરરોજ, એમ દરરોજની ભિક્ષાઓ નક્કી થઈ ગઈ હતી. તો દાખલા તરીકે અરુણાબેનને ત્યાં જમવા ગયા, સરસ મજાનું કારેલાનું શાક બનાવ્યું હતું, હાઈ ક્લાસ ટેસ્ટી એમ. અને કારેલા એટલે શ્રેષ્ઠ શાક ગણાતું હોય છે, એટલે સ્વામીજીને કારેલા ભાવે નહીં, એટલે પીરસીને જ થાળી આપી હતી. એટલે હવે એને એમ થયું કે આ નથી ભાવતું ને પહેલાં ખતમ કરી નાખું, પછી નિરાતે ભાવતું ખાઈશ. ખાઈ ગયા એટલે ઓલા બેને પાછું મૂક્યું. એટલે ના તો ન પાડી, એમ થયું કે ઠીક હાલો આવ્યું તો પાછું ખાઈ લી, બીજું શું. એ ખાઈ ગયા, પાછું મૂક્યું ત્રીજી વાર. એ કે બસ હવે નહીં જોઈએ, હવે નહીં જોઈએ એમ. તો એમ નથી કહેતા કે મને ભાવતું નથી, મહાત્મા એવું ન કે ભાવતું નથી ને બધું ભવડાવી લેવાનું હોય. પછી એ તો પતી ગયું. બીજે દિવસે કીર્તિબેનને ત્યાં તો એણે અરુણાબેનને પૂછ્યું સ્વામીજી શું ભાવે છે? એ કે બીજી તો ખબર નથી પણ કારેલા ત્રણ વાર લીધા, તો એણે કારેલા બનાવ્યા. ત્રીજી ખેરે કારેલા બન્યા. સ્વામીજી કે મને કારેલા ભાવતા થઈ ગયા. એટલે ચેષ્ટા ઉપરથી અનુમાન થાય, નિશ્ચય ન થાય. સમજજો, એને ખુશી થઈ એવું આપણે અનુમાન કરી શકીએ, સો ટકા ખાતરીપૂર્વક ન કહી શકીએ કે એને મજા આવી કે નહીં એમ. ખ્યાલ આવ્યો? આ પ્રેમ આવી વસ્તુ છે. અનુમાનથી થોડીક ધારણા થઈ શકે કે ના આવી હશે, એના ચહેરામાં આનંદ દેખાય છે, એના રોમ પુલકિત થઈ ગયા એવું લાગે છે, આંખોમાં જળજળિયા આવી ગયા છે, એટલો બધો ભાવ વિભોર થઈ ગયો છે, તો એને મજા આવી હશે એવું આપણે અનુમાન કરી શકીએ. બાકી તો કારેલા ન ભાવતા હોય તો ત્રણ વાર ખાધા હોય, આપણને શું ખબર. એટલે અનુમાનથી આ અનુમાન કરી શકાય એમ. એટલે એ મૂક આસ્વાદનવત છે. મૂંગો કંઈ પણ ભાવતી વસ્તુ ખાય તો એ વાણીથી એને વર્ણવી ન શકે, સંકેત માત્ર આપે એમ. અને છતાં પ્રેમની પ્રેમને જીભ તો નથી હોતી, પ્રેમીને જીભ નથી હોતી ખરેખર તો, એની જીભ હાલતી જ નથી બોલવા માટે, છતાં એને અનુભવાય, શોકનો અભાવ હોય એના જીવનમાં. પરમ પ્રેમ જ્યારે વ્યાપી જાય ત્યારે એના જીવનમાં દુઃખ શોકનો અભાવ થઈ જાય, હંમેશા ખુશ હોય, રોમ રોમમાં આનંદ છલકાતો હોય. એ જોઈને જોનારની દ્રષ્ટિએ અનુમાન થઈ શકે કે આ માણસ ગળાડૂબ છે ભક્તિમાં, એને એમાં જ મજા આવે છે. અને તન્મયતા થઈ ગઈ હોય, એના મય જ હોય, એને બીજું કંઈ દેખાતું જ ન હોય, એ જ દેખાય એમ. અને બાકીનું બધું ભૂલાઈ જતું હોય. ખાસ તો ઘરથી ઘરના લોકો બહાર ગયા ને કીધું ભાઈ તમારે ચાર વાગે, પાંચ વાગે, છ કેટલા વાગે, સવા છ સત્સંગમાં જવાનું છે ને, અમે તો વહેલા જાય છીએ, તમે તાળું મારતા જાજો. ઓલો એની ધૂનમાં ધૂનમાં એમને નીકળી જાય. આવું થાય, ઘણી વખત થતું હોય. આ તમને શાસ્ત્રમાં રસ પડે ને તોય થાય. મને આમાં વધારે પડતો રસ છે ને એટલે હવે તો બહુ જ એવું થાય છે. હું લખતા લખતા કે વાંચતા વાંચતા ઊભો થઈને કંઈક નક્કી મનમાં હોય કે ચાલો આ લેવું છે કે પાણી પીવા જવું છે કે આમ કરવાનું છે. રસોડામાં જઈને પછી હું વિચાર કરું હું શેના માટે આવ્યો હતો, યાદ ન હોય. એટલે હું ઊભો થઈને આવ્યો છે ને માટે પાણી પીવું હતું? ના, પાણી તો નહોતું પીવું, તો મારે શું કરવા હું અહીંયા આવ્યો હતો? થોડીક વાર માથું ખંજેડવું પડે, માંડ માંડ યાદ આવે ને ક્યારેક તો આવે નહીં, પાછો બેસી જાવ. કારણ કે મન આખું ઓમાં જ હોય, વિચાર એના જ ચાલતા હોય, ચિંતન એનું જ ચાલતું હોય. એટલે જે જરૂરિયાત હોય, ઘણી વખત એવું હોય કે માની લો કે મારે શું છે, મારે પહેલાં માળે મારો ફ્લેટ છે, એટલે ઓલી કચરાની ગાડી આવે ને, કચરો લેવા માટે ગાડી આવે ને, તેમાં તો જાત જાતના કચરાઓ ભરેલા, એટલે એમાં થોડી વાસે આવે, એ બાજુથી પવન હોય તો, અને બારી મારી એ બાજુની જો ખુલ્લી હોય ને, ગાડીનો હોર્ન સંભળાય ને, એટલે હું ઊભો થઈને બારી પહેલાં બંધ કરી દઉં. એટલે ત્યાં હું પહોંચીને પછી વિચાર હું શેના માટે આવ્યો હતો, પાણી તો કે પાણી નહોતું પીવું, બીજું અત્યારે કંઈ રસોડામાં કરવાનું છે નહીં, પાછો બેસી જાઉં. પછી સ્મેલ આવે ને ત્યારે હા જો ઓલી બારી બંધ કરવાની, દોડો જલ્દી બંધ કરો. મચ્છર જાળી છે એટલે કંઈ માખીઓ બાખીઓ આવે નહીં, પણ સ્મેલ ક્યારેક આવે, એ બાજુથી પવન આવે તો. એ બાજુથી પવન જનરલી ઉગમણોથી હોય નહીં, પવન તો આથમણોથી જ હોય, એટલે એટલે આવું ભૂલાઈ જાય. એવી રીતે પ્રેમીને એની ચેષ્ટાનો ખ્યાલ ન આવે, એમ એ તન્મય હોય, એના મય હોય, એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ આખો દી એના મય જ છે, આ ગળાડૂબ છે પ્રેમમાં એમ. એનું ચિહ્ન ચેષ્ટા છે, વાણી નથી. એક કહેવત છે ને આપણે, ઈશક મુશક છુપાય ન છુપે. મુશક એટલે કસ્તુરી, હરણની નાભીમાં જે કસ્તુરી થાય ને એની સુગંધ, એ તમે ગમે ગમે એટલી આમ દબાવીને મૂકી દો ને તોય એની સુગંધ આવે. અને ઈશ્ક એટલે પ્રેમ, કોઈને પ્રેમ થઈ ગયો હોય તો એ માણસ ઓળખાઈ જ જાય કે આ પ્રેમમાં પડ્યો, ઊંધે કાંધ પડ્યો, ખબર પડી જાય એના વર્તન ઉપરથી. ઈશક મુશક છુપાય ન છુપે, આવી કહેવત છે એક હિન્દીમાં. એ તો ઠીક છે, ચલો. આપણા શાસ્ત્રમાં કીધું, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ આનંદ બ્રહ્મણો વિદ્વાન. એ મન બુદ્ધિનો વિષય નથી. યતો વાચો નિવર્તન્તે, મન અને વાણી ત્યાં જઈને ડેલે હાથ દઈને પાછા આવે છે. અપ્રાપ્ય મનસા સહ, મન સાથે વાણી જાય છે પણ પ્રાપ્ત કર્યા વગર પાછી આવે છે. માત્ર આટલું જાણી શકાય કે એ બ્રાહ્મણ, બ્રાહ્મણ એટલે બ્રહ્મની પ્રાપ્તિનો પ્રયત્ન કરનાર કે બ્રહ્મને પ્રાપ્ત કરી રહેનાર એ સાધક, એ આનંદો, એ આનંદમાં હોય છે. એ વિદ્વાન, એ જ્ઞાની પુરુષ આનંદમાં હોય, એના ઉપરથી ખબર પડે કે એ પ્રેમમાં કે જ્ઞાનમાં ગળાડૂબ. પ્રેમ અને જ્ઞાન, ભક્તિ અને જ્ઞાન બેયના સેમ લક્ષણો છે. જ્ઞાન પણ વર્ણવી ન શકાય. કોઈ જ્ઞાની છે એમ કેમ ખબર પડે? તમે કેન ઉપનિષદ ભણજો, એમાં એમાં જ છે લગભગ. હા, એમાં શિષ્યને ગુરુ ગુરુ પાસે આવીને શિષ્ય કહે છે, ગુરુજી મને જ્ઞાન થઈ ગયું, મને પૂરેપૂરું જ્ઞાન થઈ ગયું. તો કે હજી કર. તે કીધું એનો અર્થ જ એવો છે કે તને જ્ઞાન નથી થયું. હું જ્ઞાની બની ગયો એમ કે એ જ્ઞાની બન્યો જ ન હોય. જે કે મને જ્ઞાન થઈ ગયું એને જ્ઞાન થયું જ ન હોય. પૂરું જ્ઞાન થઈ ગયું એ શબ્દોની અંદર સમાય જ નહીં ને જ્ઞાન, તમે એનું વર્ણન ન કરી શકો. એ તમારા વર્તન, તમારી વાણી, તમારા વ્યવહાર ઉપરથી ખબર પડી જાય કે આ જીવન મુક્ત માણસ છે, જ્ઞાની પુરુષ છે, એમ એના ઉપરથી જ ખબર પડે. તો કહે છે કે પ્રેમમાં જો બે ત્રણ બીજી રીતે સમજાવે છે કે એ કોઈ સ્થૂળ પદાર્થ નથી કે એને સમજાવી શકાય. જેમ કે લાડુ છે, તો લાડુ ખાવા માટે કોઈ આપ્યો, પીરસો, આગ્રહ કરીને આપ્યો, તો એને પ્રેમ છે એમ ખબર પડી. પણ ખબર પડે બીજા બીજાને અને આવીને એ છીનવી લે, તમારા હાથમાંથી લઈ લે કે નહીં તમારે નથી ખાવાનો, તમને ડાયાબિટીસ, માનો ડાયાબિટીસ નથી, તો આજ કાલે ગણેશ ચતુર્થી હતી અને આપણે બહારગામ હતા અને વહેલી સવારે આવ્યા અને એમ પૂછ્યું કંઈ જમવાનું છે, તો કે કાલે લાડુ બનાવ્યા હતા, બે લાડુ પડ્યા છે, તને આપું. આપણને આપી દીધા, આપણે લીધો, હાથમાં લીધો, મોઢા મૂકવા જાય ત્યાં નાની બેન દોડતી આવીને હાથમાંથી લઈ લે, કેમ આમાં ઝેર પડી ગયું છે. તો લાડુ આપનારને પ્રેમ હતો માને, લાડુ છીનવી લેનાર બેનને નહોતો? કેમ કહી શકાય છીનવી લે એને પ્રેમ નથી એમ? ખ્યાલ આવ્યો? એકે શિંગડે જાલો તો ખાંડો, પૂંછડે જાલો તો બાંડો, આવો છે પ્રેમ, એ વર્ણવી શકાય નહીં. તો કહે છે કે લાડુ ખવડાવનારને પ્રેમ છે એમ લાડુ છીનવી લેનારને એટલો જ પ્રેમ છે, એનો પ્રેમ ઓછો છે? ઉલટાનો વધારે કદાચ આપણે કહી શકીએ એમ. તો આપવામાં અને છીનવી લેવામાં પણ પ્રેમ અભિવ્યક્ત થતો હોય છે. અથવા પ્રેમ છે એ કોઈ ક્રિયા વિશેષનું નામ પણ નથી. વિશેષ પ્રકારની ક્રિયા થાય તો પ્રેમ કહેવાય. દાખલા તરીકે આવો હો પધારો પધારો સાહેબ, આવો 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 આવો, હાથ જોડીને હું આમ કહું તો પ્રેમ છે. હાથ જો આ જ રીતે હું હાથ જોડીને કહું, ભાઈ સાહેબ મહેરબાની કરજો મારા ઉપર, મારાથી આઘા રહેજો, તો એ પ્રેમ છે. હાથ જોડીને જ કીધું, નમ્રતાથી જ કીધું, કોમળ વાણીથી જ કીધું અને ઝૂકીને કીધું આમ, તો એને પ્રેમ કહેવાય? કોઈ રીતે તમે પ્રેમને અભિવ્યક્ત વાણી દ્વારા કરી શકો નહીં, એ વાણીનો વિષય જ નથી. એટલે કીધું ને કે આ ટેઢી ટાંગ, કૃષ્ણ પરમાત્મા છે ને એ પ્રેમનું પ્રતીક છે અને રામ પરમાત્મા છે એ નીતિનું પ્રતીક, ધર્મનું પ્રતીક છે. રામો ધર્મ વિગ્રહ એવું કે ધર્મનો વિગ્રહ રૂપ છે રામ, અને કૃષ્ણ છે એ પ્રેમ, સાક્ષાત પ્રેમ સ્વરૂપ છે. એટલે તમે જુઓ રામ સીધા ઊભા હશે અને આનો ટાટિયો વાંકો હશે. આ બહુ ટેઢી ખીર છે. પ્રેમ વસ્તુ છે ને એ કોઈ કોઈ રીતે સમજાવી ન શકાય. એ બધું એનું વાંકું તમે જોજો, એનું બધું વાંકું, એનું કામ વાંકું, બધું. ગોપીઓને હેરાન કરે, હેરાન કરવા માટે કરે, પ્રેમ માટે કરે. એટલો પ્રેમ છે. અને મોટા છે ત્યાં સુધી સમજી જ ન શકે શું કરે છે, એટલું સામર્થ્ય, છતાંય ભાગી ગયા. રણછોડ રણછોડ બની ગયા, રણછોડીને ભાગ્યા, દ્વારકા જઈને વૈસા, ક્યાં ગોકુળ. ગોપીઓને કહે ના ના હું જાઉં છું ને, આપણે મળીશું પછી, કોઈ દિવસ પાછા ન ગયા.
જો બધી વાત એની વાંકી ચૂકી, એક પણ વસ્તુ એની સીધી નહીં, કારણ કે એ પ્રેમનું પ્રતીક છે. પ્રેમમાં કાંઈ સીધું સીધું હોય જ નહીં, અને સીધું સીધું હોય તો સમજી લેવાનું કે આ પ્રેમ નથી, આ મોહ છે. પાછળ પાછળ ફરતા હોય ને આપણે એમ કે હા એને કેટલો પ્રેમ છે, નથી પ્રેમ, એ મોહ છે. પાછળ પાછળ ફરતા હોય એ મોહ છે. તો કહે છે કે એ કોઈ ક્રિયા વિશેષનું નામ નથી. પ્રેમમાં તો રીસામણાય હોય ને મનામણાય હોય. રીસાય એને પ્રેમ કહેવાય અને મનાવે એને પ્રેમ કહેવાય. ભગવાનની હારે માથાકૂટ કરે. મેં ઓલા માતાજીને નહોતું કીધું, માં તમે બીજાને હું કામ ફરિયાદ કરો, આ તમારા ઈષ્ટદેવ છે ને કૃષ્ણ, એનો ટાટિયો ખેંચો ને, ટાટિયો ખેંચો એટલે એને કહો ને કે તારે આવું જ કરવું છે, તારે મને દુઃખી જ કરવી છે તો કર જા, હવે જોઉં છું કે તું મને કેટલી દુઃખી કરે. આવી રીતે ભગવાન હારે ઝઘડો કરે તો એનો અર્થ એવો કે એને પ્રેમ નથી, એને તો અત્યંત પ્રેમ છે, એનો અર્થ એવો થાય. એટલે રીસામણાય પ્રેમ છે ને મનામણાય પ્રેમ છે. પ્રેમને કોઈ મર્યાદામાં તમે બાંધી શકો નહીં. કોઈની વારંવાર આપણને યાદ આવે, સ્મૃતિ સતત યાદ રહે, એને પ્રેમ કહેવાય કે નહીં? તો દુશ્મન ક્યારેય ભૂલાય? એને પ્રેમ કહેવાય? તો સ્મૃતિ પણ પ્રેમનું લક્ષણ ન કહી શકાય. હૈયેથી આઘું ન ખસે. દીકરો અમેરિકા ગયો હોય ને તોય આપણે એને એક મિનિટ ભૂલી ન શકીએ, તો એને પ્રેમ કહેવાય. પણ એનાથી વધારે દુશ્મન યાદ હોય આપણને, તો એને પ્રેમ કહેવાય? એટલે સ્મૃતિને પ્રેમનું લક્ષણ ન કહી શકાય. હાથ જોડવાની વગેરે કોઈ ક્રિયાને પ્રેમનું લક્ષણ ન કહી શકાય. કોઈ વસ્તુ, કોઈ પદાર્થ આપે કે છીનવી લે એને પ્રેમનું લક્ષણ ન કહી શકાય. એ પ્રેમ તો વિશિષ્ટ જ વસ્તુ છે આખી. આ પરમ પ્રેમ, સામાન્ય પ્રેમ એ આવો છે તો પછી વિશિષ્ટ અને પરમ પ્રેમ તો કેવો હોય? તો કહે છે કે એ પણ એનું લક્ષણ નથી. બસ પ્રેમ એટલે પ્રેમ એટલે પ્રેમ, બસ એનો બીજી કોઈ વ્યાખ્યા નથી. રાજકોટમાં એક એવું અમારે ત્યાં શું કહેવાય, બે વક્તાઓએ આવો એક કાર્યક્રમ કરેલો. એક ગોંડલવાળા, પેલા નામ ભૂલી ગયો હું એનું, મારા મિત્ર છે અહીં સુધી યાદ છે, એને એક બેન, બેયના નામ ભૂલાઈ ગયા. હેમુ ગઢવી હોલમાં કાર્યક્રમ કર્યો હતો અને કાર્યક્રમનું નામ રાખ્યું હતું પ્રેમ એટલે પ્રેમ એટલે પ્રેમ એટલે પ્રેમ. અને એના ઉપર બે બહુ સરસ બોલ્યા હતા કે કેને પ્રેમ કહેશું એમ. એટલે એવી રીતે એક આઠમા ધોરણમાં અમે ભણતા ને ત્યારે એક કાવ્ય હું ભણાવતો, ભણતા નહીં ભણાવતો ત્યારે ઘર વિશેનું કાવ્ય હતું. એ જ ઘરની જગ્યાએ તમે પ્રેમ મૂકી દો એટલે સમજાઈ જશે કેવો છે ઘર. પહેલું જ એક શબ્દ, પહેલી પંક્તિમાં ખાલી એક જ શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન. ઘર, ઘર તમે કેને કહેશો? જ્યાં ટપાલી ટપાલ લાવે કે જ્યાં તમે પાઘડીનોય ભાર ઉતારીને ખીટી પર ટાંગી દો? ઘર તમે કેને કહેશો? તમે જેને સરનામું આપો એને કે જ્યાં હાશ કરીને બેસો એને ઘર તમે કેને કહેશો? એટલે બહુ સરસ કાવ્ય હતું. આમ થોડાક શબ્દો કદાચ હું ભૂલી ગયો, સાડાવડા થયા હશે, પણ બહુ. અને એ મને એટલા માટે યાદ છે કે મારા ઇન્ટરવ્યૂમાં મને એ કીધું હતું કે આ કાવ્ય ભણાવો તમે. એકસો ને બાસઠ જણા હતા ઇન્ટરવ્યૂમાં, એમાંથી મારી પસંદગી થઈ હતી આ કાવ્યમાંથી. એટલે પ્રેમ આવી જ વસ્તુ છે. પ્રેમ તમે કેને કહેશો?
કોઈ પદાર્થ આપે એને કે છીનવી લે એને? ન કહી શકાય. કોઈ ક્રિયાને પ્રેમ ન કહી શકાય. તો સન્માન આપે એને, હાથ જોડે એને કહેશો કે ધૂતકારે એને કહેશો, કેને પ્રેમ? કોઈ એની વ્યાખ્યા જ નથી. પ્રેમ એટલે પ્રેમ એટલે પ્રેમ, બસ. અને આમાં આ પરમ પ્રેમ ભક્તિ પરમાત્મા માટેની, એ તો અલૌકિક વસ્તુ છે. કરે કોઈ સ્મૃતિનું નામે પ્રેમ નથી, કોઈ ક્રિયાનું નામે પ્રેમ નથી, કોઈ પદાર્થને લેવા દેવાનું નામે પ્રેમ નથી. તો કહે છે કે જેમ જ્ઞાન એ બ્રહ્મ છે ને બ્રહ્મ એ જ્ઞાન સ્વરૂપ છે, એવી રીતે પ્રેમ એ પણ પરમાત્મા છે ને પરમાત્મા એટલે પ્રેમ છે. ભગવાન એ પ્રેમ અને પ્રેમ એ જ મારો ભગવાન, બસ આટલું જ છે. સત્તા, સત્તા સતપણું, સત્તા એટલે સતપણું, આમ આવી સત્તા નહીં, ભગવાનનું સત ચિત્ત આનંદ છે ને, તો એ સતપણું એ અખંડ વસ્તુ છે જેમાં કર્તા ભોગતાનો ભેદ નથી. સત્તાને હિસાબે માણસ કાર્ય કરે, પણ એમાં કર્તા ભોગતાનો સોરી કર્તા ક્રિયાનો કર્યા કર્તા કાર્યનો ભેદ નથી. એ રીતે જ્ઞાન અખંડ વસ્તુ છે, એમાં જ્ઞાતા અને જ્ઞેય એનો ભેદ નથી. એવી રીતે આનંદ પણ અખંડ વસ્તુ છે, એમાં ભોગતા અને ભોગ્યનો ભેદ નથી. સમજો શું કહેવા માગે છે? આનંદ એટલે પ્રેમ, તો પ્રેમમાં પણ ભોગતા અને ભોગ્યનો ભેદ હોતો નથી. કૃષ્ણ રાધાનો પ્રેમ પ્રાપ્ત કરે છે કે રાધાજી કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત કરે છે? ભેદ જ નથી, બે એક જ છે. એક સિક્કાની બે બાજુ છે, બે બાજુ બે તો છે, આમાં તો એ બે બાજુય નથી એમ. એક રસ, અખંડ એક રસ આનંદનું નામ પ્રેમ. તો કહે છે કે એમાં એકદમ ઐક્ય છે, અભેદ છે. એક કહીએ ને તો એમ થાય કે એક કીધું એટલે કાલે કદાચ બીજું કહેશે એમ, પણ અભેદ છે, ભેદ જ નથી એમ. એટલે અભેદ શબ્દ વપરાય છે. ભેદભાવ રહી જતો નથી. લૌકિક ભોગમાં સુખ લેવાનું હોય, પણ પરમ પ્રેમમાં સુખ દેવાનું હોય, એવું આપણે આગળ જોયું હતું કે પ્રેમી છે એ સુખ પોતાના પ્રિયતમને સુખી કરીને સુખી થાય, પણ ખરેખર તો સુખ દેવાનુંય નથી ને સુખ લેવાનુંય નથી. કારણ કે તમારે સુખ દેવાનું હોય તો તમે દાતા થયા ને પેલો લેનાર થયો. બંને આપે ને બંને પ્રાપ્ત કરે, આવું હોય છે. બંને પ્રદાન કરે અને બંને પ્રાપ્ત કરે. બેયને એમ લાગે કે હું આપું છું, બેયને એમ લાગે કે હું પામું છું. વિરહમાં આનંદ અને મિલનમાં વિરહ, એવું દેખાય. મળે ત્યારે એને એ ચિંતા હોય કે હવે પાછા કોણ જાણે ક્યારે મળશું, અને છૂટા હોય ત્યારે ત્યારે તો પાછી વિરહની વેદના હોય જ એમ. ત્યારે જે મળ્યા હતા એનો આનંદ માણતા હોય કે મળ્યા હતા ને કેવી મજા આવી હતી, હવે પાછા ક્યારે મળશું. વાત તો એ નહીં. એક ભાઈ, બેનનું ઉદાહરણ છે એટલે માફ કરજો, પણ બહેનોનો સ્વભાવ થોડોક આવો હોય છે ખરો એમ, બધાયનો નહીં, અમુક. એ ટ્રેનમાં મુસાફરી કરતા એ એક જ બેનનો એવો હતો, બધા એને તરસ લાગી, એટલે ભાઈને કે પાણી ક્યાંકથી લઈ આવો ને, મને ક્યારની તરસ લાગી, તમને કેટલું કીધું તમે પણ. એ કે પણ સ્ટેશન તો આવવા દે, સ્ટેશન આવે તો હું નીચે ઉતરીને ભરી આવું. અને સ્લીપર કોચમાં કાંઈ ઓલો બા, હવે અત્યારે તો બોટલ બોટલ આવે, ત્યારે એ જમાનામાં નહીં આવતી હોય. એમાં સ્ટેશન આવ્યું, મારે મરી ગયા કઈ કઈ તમને, તમે પાણી લઈ આવતા નથી. પાણી હાલ જો આ સ્ટેશન દેખાય, જો હમણાં ઊભી રહે હું લઈ આવું, જલ્દી જાઓ ને તમે. ટ્રેન ધીમી પડી તો કે ઉતરો ને, પણ તમે જાતા કેમ નથી? અરે પણ ઊભી તો રહેવા દે ભાઈ, તરસે મરી ગયા, તમને તો અમારી કાંઈ કિંમત જ નથી, તમને સમજાતી જ નથી મારી તરસ. ઓલા ભાઈ નીચે ગયા, પાણી ભરે, કેટલી વાર કરી પાણી લેવા નહીં તમે, આ આવી ગયો આવી ગયો, લે ને ભાઈ પી લે ને. પાણી પીધું, પીધા પછી પાછા બે કલાક કકળાટ કર્યો, કેટલી તરસ લાગી હતી, કેટલી વાર કીધું તમે સમજ્યા જ નહીં, આજ તો મને હેરાન કરીને, પણ હવે તો પીવાઈ ગયું, હવે તો હું કેમ ખ્યાલ આવ્યો. એટલે આવી વસ્તુ છે, વિરહમાં મિલન અને મિલનમાં પાણી આવી ગયું તો એ કકળાટ જતો નથી એમ. એ એક જ બેનને એવી ટેવ હતી, એવી અત્યારે કોઈને હોતી નથી, એ જમાનામાં હતી, એ જમાનામાં હતી એમ. એટલે આ તત્વની વસ્તુ છે. તત્વમાં તો કોઈ તમે ફિક્સ પરિચ્છિન્નતા નથી ને, અત્યંત મહાન છે, કોઈ મર્યાદામાં એને બાંધી ન શકાય ને, એટલા માટે આ બધી વસ્તુઓ હોય છે. તો કે છે કે પ્રેમ બધાના, તો આવો જો પરમ પ્રેમ છે તો પ્રેમ બધાના જીવનમાં કેમ નથી? આ પ્રશ્ન થાય ને, આવો પ્રેમ બધાના જીવનમાં કેમ નથી? હોવો જોઈએ ને ખરેખર. પ્રેમ તો પરમ છે, પરમનો અર્થ જ એ થાય કે જેનાથી બહાર કાંઈ હોય જ નહીં, બધું જ એની અંદર આવી જતું. આપણે એની અંદર આવી ગયા કે નહીં? તો મને કેમ અનુભવાતો નથી? આવો પ્રેમ બધાના જીવનમાં કેમ જણાતો નથી? તો કહે છે કે છે જ, બધાના જીવનમાં પ્રેમ છે, પણ આવૃત છે, છુપાયેલો છે, એને તમારે પ્રગટ કરવાનો છે. આપણે પ્રેમને વાસનાને પ્રેમ સમજી બેઠા છીએ, મોહને પ્રેમ સમજી બેઠા છીએ, આસક્તિને પ્રેમ સમજી બેઠા છીએ. એટલે પ્રેમની ઓળખાણ નથી, છે તો ખરો, એની ઓળખાણ નથી. અને માનો ઓળખાણ કઈ એટલે પરિચય નથી એમ. તમે ફલાણા ભાઈને ઓળખો તો કે હા હું ઓળખું ને, તો એને કેટલા દીકરા, ના એવો મને પરિચય નથી એમ, ખાલી આંખે આ જોઈએ ઓળખો એમ. એવી રીતે આપણે ખાલી પ્રેમ છે એવું જાણીએ ખરા, પણ એનો પરિચય નથી. એટલે વાસ્તવમાં પ્રેમ એટલે હું આપણે વાસનાને પ્રેમ સમજી બેઠા, આસક્તિને પ્રેમ સમજી બેઠા, મોહને પ્રેમ સમજી બેઠા. ખૂબ મોહ હોય પરિવાર માટે ને એના માટે. આ અમારા એક મિત્ર હતા, મેં વાત કરી હતી, એક રાજકોટમાં રહે, એક બારગામ રહે. નાનો ભાઈ બારગામ રહે, મોટો ભાઈ રાજકોટમાં રહે અને બિઝનેસ કરે, ટીવીનો ને એનો બધો બિઝનેસ હતો. બપોર બાર વાગે ને એટલે ફોન કરે, ક્યાં છો તું? તો કે હું બાજુના ગામમાં ટીવી ડિલિવરી કરવા ગયો હતો, તો હવે આવું છું પાછો, જલ્દી તું ઘેરે પહોંચે ને જમીન મને ફોન કર, પછી હું જમવા બેસીશ. આપણે ઓહો કેટલો પ્રેમ છે, બારગામ નાનો ભાઈ છે એને જમાડ્યા વગર આને કોળીઓ ગળે ઉતરતો નથી, કેટલો પ્રેમ છે કહેવાય ને. અને થોડોક સમય પછી કુદરતને કરવું અને ભાઈઓને જુદા થવાનું થયું, તો એકબીજા તલવાર લઈને મારવા દોડ્યા. એ પ્રેમ હતો કે મોહ હતો?
ત્યાંનો ધંધો સંભાળે છે એટલે એના માટે એને માન હતું, ખરેખર ભાઈ માટે નહોતું. એ ભાઈની જગ્યાએ ભાભી હોત તોય હાલત ને પાડોશી હોત તોય હાલત. એટલે આપણો મોહ છે કે પ્રેમ છે એ બહુ સૂક્ષ્મ રેખા છે એની અંદર. ઘણી વખત આપણી વાસના કામ કરતી હોય, આપણી ઈચ્છાઓ બધી પૂરી થતી હોય, એવું કોઈ હોય તો આપણને એના માટે લાગણી થાય કે હા હા કેટલો પ્રેમ છે આના માટે. સંસારમાં કોઈ દિવસ પ્રેમ હોય જ નહીં. પહેલી વાત, પ્રેમ હંમેશા પરમાત્મા માટે જ હોય. અને પ્રેમ છે કોઈ તો પછી વ્યક્તિને પ્રેમ કરીએ એનું શું? વ્યક્તિને પ્રેમ કરીએ એનું નામ જ મોહ, એનું નામ જ વાસના. પણ વ્યક્તિ રૂપે રહેલા પરમાત્માને જો તમે પ્રેમ કરો તો એ પ્રેમ છે, એ સંસારમાં થઈ શકે. મહાત્માઓ, ભક્તો બધાને પ્રેમ કરતા હોય, પણ એ તો મને ને તમને પ્રેમ કરે છે. એ મને ને તમને, હું ને તમે જે સમજીએ છીએ ને એ નથી સમજતા. અસ્થિભાતી પ્રિયને પ્રેમ કરે છે, નામ રૂપને પ્રેમ નથી કરતા. આ રૂપે ભગવાન છે, આ રૂપે પરમાત્મા છે, આ રૂપે. કૂતરાની પાછળ દોડે ને રોટલો લઈને ભાગતો હોય તો લાઈ લાઈ ચોપડી દઉં, તારા ગળામાં ખૂટશે. એ ભગવાન, એ ચોરને ભગવાન કહે. એક ચોર ચોરી કરીને જતો હતો ને એ ચોર ભગવાન ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારા ઓશિકા નીચે પાંચ રૂપિયા રહી ગયા, લેતા જાઓ. એને ચોરમાં ભગવાન દેખાય છે. પેલા મહાત્મા હતા, ડાકોરના દર્શને જતા હતા, હેંડી હાલી ઠાકોર આવ્યા, જન નરભાના વસ્ત્ર લીધા, કપડે કાઢી લીધા ચોર લોકોએ. બધા કે જો લૂંટાઈ ગયા ને, તો કે હેંડી હાલી ઠાકોર આવ્યા, સામેથી ઠાકોરજી આવ્યા, જન નરભાના વસ્ત્ર લીધા, લોક કહે છે કોળીવાલા, લોકો આ તને લૂંટારો કહે છે, એને ક્યાં ખબર છે કે તું ભગવાન છો, અને મારે દેવું ન પડ્યો, સામે આવીને મારા કપડાં લઈ ગયો. બોલો ભગવાનની કેવી કૃપા. આપણા કોઈ કપડાં કાઢી લે તો આપણને એમાં ભગવાન દેખાય? આ દ્રષ્ટિ છે. ખ્યાલ આવ્યો? ચોરમાં પણ જેને ભગવાન દેખાતા હોય એ ભલે ને જગતમાં પ્રેમ કરતા હોય, પણ એ ખરેખર કરે છે પરમાત્માને. અને આપણે નામરૂપને પ્રેમ કરીએ છીએ. સચ્ચિત આનંદ અંદર જે અભિવ્યક્ત થાય છે એ તો આપણને દેખાય જ ક્યાં છે તેને પ્રેમ કરીએ, એ દેખાય તો પ્રેમ કરીએ ને. આ પરમ પ્રેમ છે. એટલે આગળ કહે છે એના પછીના સૂત્રમાં એ આપણે પ્રકાશતે ક્વાપી પાત્રે, આવો પ્રેમ છે ને કોક યોગ્ય પાત્રમાં પ્રકાશિત થાય. સિંહણનું દૂધ સોનાના પાત્રમાં ઝીલાય, એ ગમે એ કાંઈ ઠીકરાના ઠામમાં ન લઈ શકાય. આમ એ આવો પ્રેમ છે યોગ્ય પાત્ર હોય ને ત્યાં પ્રગટ થાય. એના માટે આપણે પ્રગટ કરવો હોય તો પાત્રતાને યોગ્ય કરવી પડે, એટલે કે અંતઃકરણ સુધી. એની વાત આપણે કાલે કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.